મનરેગા યોજના જે છે એની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર જુનાગઢ જિલ્લામાં થયો છે, જે બાબતની મેં લેખિતમાં જિલ્લા વિકાસ અધિકારીને આજે સામાન્ય સભામાં ફરિયાદ કરી છે. જેમાં ડબલ્યુબીએમ રોડ નવી ચાવંડથી જૂની ચાવંડમાં સોળ લાખ એકવીસ હજારનો રોડ જે છે એ બિલકુલ કામ નથી થયું અને પેમેન્ટ જમા થઈ ગયું છે, પેમેન્ટ વપરાઈ ચૂક્યું છે. જૂની ચાવંડથી માંગનાથ પીપળી સોળ લાખ એકવીસ હજારનો રોડ જે બિલકુલ બન્યો જ નથી અને એનું પેમેન્ટ સરકારમાંથી જમા થઈ ગયું છે. નવા પીપળિયાથી મોટા હડમતિયા રોડ અઢાર લાખ ત્રેવીસ હજાર, નાની મોણપરીથી ઈશ્વરિયા ગીરનો રોડ ડબલ્યુબીએમ રોડ પંદર લાખ એંસી હજાર રૂપિયા, નવા ઝાંઝેસરથી જૂના ઝાંઝેસરનો રોડ પંદર લાખ તેતાલીસ હજાર રૂપિયા, નવા ઝાંઝેસરથી ઝાંઝનાથ મહાદેવનો રોડ સોળ લાખ બાવન હજાર રૂપિયા. આ તમામ રોડના પૈસા લેવાઈ ચૂક્યા છે, પરંતુ રોડ બન્યો નથી. આવી રજૂઆત મને ગામના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અથવા આગેવાનો તરફથી મળી છે, જે આધારે મેં રજૂઆત કરેલ છે. આ સિવાય હરિપુર, વિસાવદર તાલુકાના હરિપુર ગીર ગામમાં તળાવ ઊંડું કરવાનું કામ છે, વીસ લાખ છત્રીસ હજાર રૂપિયાનું કામ છે. ઘોડાસણ ગામનું તળાવ ઊંડું કરવામાં ચાલીસ લાખ ચોસઠ હજાર રૂપિયા, લીમધરા ગામમાં તળાવનું કામ ચાલીસ લાખ ત્રેપન હજાર રૂપિયા, વીરપુર ગામમાં તળાવનું કામ ચાર લાખ તોતેર હજાર રૂપિયા અને મોરવાડા ગામમાં તળાવ ઊંડું કરવાના કામમાં સોળ લાખ ને ચોરાણું હજાર રૂપિયા. વાજડી ગામ, આ ગામનો પ્રશ્ન ગામજનોએ મને ધ્યાન દોર્યો કે એક જ કામ બે વખત એના પૈસા લેવામાં આવ્યા છે. શમશાન પાસે કોઝવેનું કામ વાજડી ગામમાં એ નવ લાખ સત્યોતેર હજાર રૂપિયા અને ફરીથી એનો એ જ કોઝવે, પણ એનું નામ બદલી નાખ્યું કે કાંતિભાઈના ઘર પાસે કોઝવે રોડ, એનું કામ ત્રણ લાખ ઓગણસાઠ હજાર રૂપિયા. પરબ વાવડી ગામે તળાવ ઊંડું કરવાના કામમાં અઢાર લાખ ચોસઠ હજાર રૂપિયા, છોડવડી ગામે તળાવ ઊંડું કરવાના કામમાં બાવીસ લાખ ચૌદ હજાર રૂપિયા, ઉમરાળી ગામે તળાવ ઊંડું કરવાના કામમાં સત્તર લાખ ને છપ્પન હજાર રૂપિયા, જૂની ધારી ગુંદાળી ગામે તળાવ ઊંડું કરવા બાબતે અઢાર લાખ અને ત્રેવીસ હજાર રૂપિયા, રફાળિયા રોડ ઉપર ભેસાણમાં પરસોત્તમ બચુ કાપડિયાની વાડી પાસે કોઝવે બનાવવાના કામમાં તેર લાખ અને અઢાર હજાર રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા છે. પરંતુ ગામજનો એવું કહે છે કે આવું કોઈ કામ થયું નથી અથવા તો થોડું ઘણું ફોટો પડે એટલું કામ થયું છે, બાકીના પૈસા ખવાઈ ગયા છે.